નમસ્કાર મિત્રો. મિત્રો, અલ્પેશ કથીરિયાના સમર્થકોને પોલીસે માર કેમ માર્યો? ગબ્બરની ગેંગ સામે પોલીસ સિંઘમ કેમ બની? સુદામા ચોક કા રાજા અને તેના પંડાલમાં એવું તો શું થયું? તેમના સભ્યોએ સુદામા ચોક કા રાજા ગણેશોત્સવનું આયોજન કરે છે, તેમના સભ્યોએ શું કર્યું કે આટલી મોટી બબાલ થઈ? આ સવાલ અત્યારે થઈ રહ્યા છે. એક વિડીયો ચાર સપ્ટેમ્બર રાતનો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં અલ્પેશ કથીરિયા તેના સમર્થકો સુદામા ચોક કા રાજા, જે સુરતમાં ગણેશોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યાં પહોંચ્યા હતા. ત્યાં બબાલ થઈ હતી, ત્યાં પોલીસ આવે છે અને અલ્પેશ કથીરિયાના સમર્થકોને માર મારે છે, તેના પર લાઠીચાર્જ કરે છે. આપણે વિસ્તારથી સમજીએ તો સૌ પ્રથમ આપે રેકોર્ડિંગ સાંભળવું પડશે કે જે રેકોર્ડિંગ ચાર સપ્ટેમ્બર રાત્રે જે બબાલ થઈ એ બબાલ પહેલાનું હતું, જેમાં કહેવામાં આવતું હતું અલ્પેશ કથીરિયા દ્વારા કે ભાઈ હું રાત્રે આવું છું, જોઈ લઈએ. અને સામે પણ જવાબ આપવામાં આવતો હતો કે હા તમે આવો, અમે પણ માયક આંગલા નથી. સાંભળો સમગ્ર વાત.
ક્લિયર કટ ચોખવટ પાડી હતી.
હા વિપુલભાઈ,
સાહેબ, તમે ગઈકાલે કાંઈ ખોટું લાગ્યું મને મેસેજ મળ્યો આશીષ ડોંડા તરફથી.
ડોંડા નહીં, આ રોનક સ્ટેજ ઉપર હશે ને તો કાર્યક્રમ બધું બધું બેનર બેનર ફાટી જાય ને.
કેમ?
સ્ટેજ ઉપર આવ્યો એટલે એને બાપાનું છે, એને પૈસા આપે છે ત્યાં રોનક
કોની? કોણ પણ રોનક એટલે આપે છે? કોણ આપે તો પૈસા? સ્પોન્સર લાવ્યા છે અમે.
આપે છે.
હાલો, સ્પોન્સર સ્પોન્સર લાવેલા છીએ અમે.
હે હું હા હા તો એ જો એટલા ઉપર રાખીને અમને નીચે બેહાડ્યા તો હું સમજે હું એના મનમાં ઈ?
પણ તમારું સન્માન થઈ ગયું હતું ને પરમ દિવસે સાંજે પણ.
અરે સન્માનમાં બોલાવ્યો હતો, બરોબર.
આરતી બધા ડોક્ટર બધા નીચે જતા ને, જોધાણી સાહેબ સાથે સહિત ડેપ્યુટી મેયર નીચે હતા.
અરે ઓલો પીધલો ભીકડિયા ઉપર હતો, સરદારધામ ઉપર હતું, ખોડલધામ નીચે. તમે સમજો હું તમારા મનમાં કે ભાઈ બની ગયા એવું છે?
કાંઈ વાંધો છોડો ભાઈ. કોણ ભાઈ બની ગયું? ભાઈનો ક્યાં પ્રશ્ન જ આવે છે?
હા તો જોવો ના જ સાંજે જોઈ લ્યો તમે કરો.
તમે આવી જાઓ સાંજે આરતી આરતીમાં તમારે સન્માન રહી ગયું આવી જાઓ, બીજું શું બાકી? અમારે મને મનમાં રાખતા નથી કે કોઈ સન્માન રહી ગયું અપમાન કરવાનું એમ.
અરે એ ભાઈ હું અપમાન કર્યું ને ખબર છે વિપુલભાઈ, બરોબર?
અરે એવું નથી ભાઈ, મેં જ કીધું તું પરાગને, મેં જ કીધું તું કે ભાઈ બધા લોકોને નીચે લઈ લ્યો.
મારા એ નહીં નહીં બીજી બધા ખેલ ન જોઈ, મારા બાળતા ખેલ કરેલો છે,
શું થયું?
મારા બાળતા બધો ખેલ કરેલો છે પ્લાનિંગ થી, સમજ્યા?
અરે મેં જ મને કીધું પરાગને બાબતે જેટલા બી લોકો રિપીટ થયા હોય ને, રિપીટ શેનો ખ્યાલ કરવાનો એમાં?
અને હવે હું પ્લાનિંગ થી આજ ખેલ કરી, તમે જોજો કેમ ખેલ થાય એમ. એ હું કરી દઈશ આજ સાંજે, તમે જોઈ લેજો ને.
અમે તમારો ખ્યાલ કરવા આવ્યા કઈ?
એ થઈ જાય કીધું ને, બરોબર?
તમે તમે અમને સન્માન, તમે અમારું સન્માન કર્યું?
કોને?
તમે અમારું ક્યારે આમંત્રણ આપ્યું? તમે અમને ક્યારે?
આ તમારે આવે જ છે, પૂછી લ્યો
કોણ તમે અમને કોઈને આમંત્રણ આપ્યું? મને મને એક રોનક ને બીજામાં દસ ટ્રસ્ટી છે કોઈને, તો છતાં મેં તમને સન્માન કર્યું ને તમારું?
પૂછી લ્યો પૂછી લ્યો, ત્યાં આવ્યા હોય ને તમારામાંથી સુધા એને પૂછી લેજો, બરોબર?
અરે અમને તમે અમને કોઈને ઓફિશિયલી કીધું? અમે કોઈ આવ્યા સન્માન નું કર્યું? અમે તમને કીધું ક્યારે?
તો પણ આપીને અપમાન ન કરે, ન આપવું મેં ક્યાં તને ચિઠ્ઠી લખી હતી તું મને, મેં તને ચિઠ્ઠી લખી હતી તું મને દેવાય, આપીને અપમાન નહીં કરવાનું, બરોબર?
પણ અપમાનનો પ્રશ્ન ક્યાં છે? અપમાનનો પ્રશ્ન નથી. બધા નીચે ટ્રાફિક જુઓ ને, ટ્રાફિક નથી દેખાતું તમને ઉપર?
ભાઈ ટ્રાફિક વોર્ડ નંબર બે ના પ્રમુખ હતો, એને તારી ઉપર જરૂર હતી? એનું હું તારે કામ હતું ત્યાં? બરોબર?
કોણ?
ઓલો ધાંધલ આવ્યો કલાકાર, તો ચાલુ આરતીએ તમે ઉપર લઈ લ્યો છો, તો એ ક્યાં તમારા માસી હતો?
હમ
બરોબર? ત્યારે ટ્રાફિક નહોતું તમારે?
અરે એવું ન ભાઈ, બધા લોકો નીચે સન્માન જેનું થયું હોય છે, જેનું સન્માન થઈ ગયું છે એ લોકો નીચે બોલાવ્યા હતા, ક્લિયર કટ.
બરોબર? બધા બોલ બચ્ચન ના બાના. ભાઈ, એ સન્માન બનમાનની વાત છે ને, એ બધા તમે જેને શીખવાડતા હોય એને શીખવાડજો, બરોબર?
સન્માન જેનું બાકી છે એ લોકો ઉપર બધાને. હમ
હું ત્યાં કથામાં આવ્યો હતો, તમારે સન્માન બનમાન હાટું હું આવ્યો નહોતો, બરોબર?
હમ
મને ગોપાલદાસે બોલાવ્યો એટલે હું આવ્યો હતો.
તો પછી તો મન તો મન દુઃખ કેમ થવાનો પ્રશ્ન? તો મન દુઃખ એનું થાય? તો આપણે કથામાં આવ્યા છે તો
કાલ આરતીમાં તમે બોલાવ્યો હતો, સન્માનમાં તમે નથી બોલાવ્યો મને, બરોબર?
હવે આરતી તમે ડીશ નું આપ્યું પ્રશ્ન કર્યો, આરતી તમે નો કરવા દીધું, બનાવ બન્યો.
ઈ તમે શું બધું ત્યાં કરો છો ને એ બધી ખબર જ છે, એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો.
હમ હમ પણ શો તો તમે શો કરો, અમે તમને ક્યાં ના પાડીએ છે?
ઈ હું ઈ આજ હું શો કરે, તમે આજ શો જોઈ લેજો, તમે જે કર્યા ને શો, આજ મારો શો જોઈ લેજો.
ના ના, અમારા અમારા ફંક્શનમાં અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા, મહેમાન તરીકે તમે આવ્યા, તમે અપમાન થયું તો સોરી, બાકી અમે તમારે અમારા ખ્યાલમાં આવવાની જરૂર નથી, અમે તમારા ખ્યાલમાં આવતા નથી, બરાબર છે?
હું આવી જઈશ ને થાય નથી લેજો, બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો, બરોબર?
ઓકે, welcome, ચલો આવો પધારો.
આ રાજુ મોરડિયા નથી, બરોબર?
અહીંયા કે અહીંયા કે માઇક આંગલા નથી, તમે અમારે સુદામા રાજા બગડ વાત કરો એમ.
આ કોઈ કોઈ વાંધો નહીં, માઈક આંગલે ન હોય તો જ માપી લેવું હો.
એટલે આપણે કઈ તમે અમારા તમે શું છે સુદામા રાજા તમે ધમકી આપો એ વસ્તુ જ ખોટી કહેવાય. અમે તમે માન સન્માનથી બોલાવીએ.
ધમકી જ છે, ધમકી જ છે વિપુલ દેસાઈ, લખી લેજો, ધમકી જ છે. અને તમારે જ્યાં કોઈને લેજો, જેને કેવું હોય એને કહી દેજો.
ના ના, અમે કોણ શું કા કોણ કહીએ અમે એવો
ના ના, તમે કયો છો સુદામાન ધમકી, તને ધમકી, વચ્ચે આવ્યો એને ધમકી, હું હજી જ કહી દઉં, મારી માટે ખેલ કરવા વાળામાં હું છોડાય નહીં, બરોબર?
તને ભાઈ તને ભાઈ કોઈ કોઈ ખ્યાલ કર્યો નથી, તને ભાઈ પ્રેમથી રિસ્પેક્ટથી બોલાવ્યો છે, તારું માન સન્માન કર્યું છે, અને તને આરતી માનું એમાં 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 કઈ ખોટું લગાડવાનું એટલે ઇશ્યુ નથી કાંઈ મોટો.
હા, એ મેં જોઈ લીધી રિસ્પેક્ટ, એની રિસ્પેક્ટ કેટલી છે ને, રિસ્પેક્ટ.
રિસ્પેક્ટ બધાને આપીએ છીએ, એવું એવું રહી જાય.
તો તું કઈ કેટેગરીની કરે છો કે તમે કઈ કેટેગરી પાડો છો?
સો પચાસ પચાસ જણા હોય,
ઉપર કોણ ને નીચે કોણ, એમાં હું કેટેગરી રાખસ તું?
અરે બધા પોતપોતાની ચિઠ્ઠી મોકલી દે, ચિઠ્ઠી ચિઠ્ઠી બધા બંધારણ નથી.
તું કેટેગરી હું રાખસ? પણ તું હું કેટેગરી રાખસ એ મને કે ને, ઉપર કોણ હેઠે માથે કઈ બંધારણ કીધું? બંધારણ કીધું તો
નિયમ એટલો છે કે જેનું સન્માન થઈ ગયું હોય બીજી વાર સ્ટેજ ઉપર નહીં બોલાવવાના, એનું એને આરતી નીચે લેવાના.
કોનું? હે?
જેનું એકવાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આરતીમાં ન હોય તો એને આરતીમાં નીચે લેવાના.
હા,
એ પહેલેથી નિયમ કર્યો છે.
અચ્છા,
બે બે વખત આરતીમાં બોલાવીએ, કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર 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 દિવસ કન્ટિન્યુ ઉપર ચડી ગઈ, પણ નિયમ કરીને ખબર રિપીટ છે કોણ ઉપર બીજા લોકો વારો આવજો ને બધા લોકોને.
તો પણ બોલાવાય જ નહીં, હું એમ કઉ છું, બોલાવાય જ નહીં.
તમે આરતીમાં બોલાવ્યા હતા ને, મેં સતીશ ભંડેને કીધું, ક્લિયર કરી કીધું એનો વારો આવી ગયો છે. સતીશ ભંડે કે કાંઈ નહીં તો આરતીમાં આવશે, વાંધો ના આવે, welcome, એમાં શું વાંધો? અને મેન વસ્તુ કે બધા ડોક્ટર બધા ડોક્ટર સાથે હતા, બરાબર છે?
મારો વારો ન થયો ભાઈ, તું વારાની બધી ફિલ્મ ન કર. એ દિવસે હું મારી કથામાં આવ્યો હતો, તે મને કોઈ આમંત્રણ કે ચિઠ્ઠી નહોતી આપી કે એમ, બરોબર?
હમ આમાં તો કોણ આપ્યું હતું?
હું એમનેમ જ આવ્યો હતો. કોઈ કોઈ કોને ગોપાલદાસે મને બોલાવ્યો હતો અને હું મારા કામથી આવ્યો હતો.
તો પછી ક્યાં પ્રશ્ન છે? તો તો પછી ક્યાં પ્રશ્ન છે? તો અમે તમને આમંત્રણ આપ્યું વ્યક્તિગત, અને તમે અપમાન કર્યું, તમને કીધું કે આરતીમાં તમને સ્ટેજ ઉપર ચડાવવાના છે અને નથી ચડ્યા તો બે બે વસ્તુ એવું તો છે નહીં કાંઈ. અને છતાં મન દુઃખ છે તો આવી જાવ ને સાંજે આરતી તમે કરી નાખી સ્ટેજ ઉપર, બીજું હું ફેર પડે?
મારે કોઈ આરતી નથી પડી, હું કરું જ છું આરતી, હું રોજ પાંચ આરતી કરું છું.
તો પછી એનું દુઃખ છે મને ખબર નહીં પડતી.
એ દુઃખ હું કહીશ કેનું છે ને હું સાંજે કહી દઈ હો.
તો દુઃખ શેનું છે? પણ મને ડાયરેક્ટ ક્લિયર કટ કરી એનું દુઃખ એનું છે તો
ભાઈ, તને કીધું ને સાંજે કહી દઈ, અને જેને મેસેજ કર્યા છે ને એને કે જવાબ આપી દે, બરોબર?
સારું, કોને કોને મેસેજ કર્યા?
મેસેજ કર્યા છે, જવાબ આપી દે ને. રોનકને સાંજના મેસેજ ડોંડાને કર્યા ને ત્યારે જ મેં કર્યા હતા.
રોનકનો તો કર્યા છે.
હા, એને કર્યા, સેમ મેસેજ જ કર્યા છે, કોપી ટુ કોપી જ કર્યા છે, બરોબર?
હું વાત કરી લો અત્યારે, કરી લો વાત રોનક.
આપે સાંભળ્યું કે અલ્પેશ કથિરિયાએ શું કહ્યું હતું. આમ તો આ પ્રકારના ઓડિયોને આપણે કથિત ઓડિયો કહીએ, પરંતુ અલ્પેશ કથિરિયાની સાથે ભળતો અવાજ જ છે. તેને જવાબ પણ દેવામાં આવે છે વિપુલ દેસાઈ દ્વારા, જે આયોજક છે. અને ત્યારબાદ ચાર સપ્ટેમ્બરની રાત્રે આ બબાલ થાય છે. પોલીસ ત્યાં બંદોબસ્ત પર હતી અને ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચી જાય છે. પોલીસે કરવું જોઈએ તે પોલીસે કર્યું, તેમને રોકવાના હોય પોલીસે તેમને રોક્યા, પરંતુ પોલીસ તેની સામે રીતસરની સિંઘમ બની હોય તે પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળ્યા. સામાન્ય રીતે ગુજરાતમાં પોલીસ કોઈ કેસને લઈ આટલી આક્રમક બને, કોઈ કેસને લઈને આટલું ધ્યાન આપે એ આપણને આશ્ચર્ય પમાડે, કારણ કે દરેકના સવાલો પર, દરેકના પ્રશ્નો પર પોલીસ નિરાકરણ કરે એવું જરૂરી પણ નથી. આપણે ત્યાં અરજી લખીને મોકલી દેવામાં આવે છે, ફરિયાદ પણ નથી લેતા. અને એક તરફ કોઈ ફોન કરે, એક તરફ કોઈ વાત કરે તો મોટો પહેરો ગોઠવી દેવામાં આવે, મોટો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે. એક તરફ કેટલાય મર્ડર કેસમાં પોલીસ સીસીટીવી જાહેર કરતા પણ ડરે અને બીજી તરફ કોઈના કહેવાથી અથવા તો તેમને લાગે કે કાયદો અને વ્યવસ્થા બગડી રહી છે તો સિંઘમ બની માર મારે. ખેર, પોલીસની આ વાત હતી અને દ્રશ્યો પણ આપે જોયા કે ત્યારબાદ રાત્રે શું થયું હતું. એક વખત આખો વિડીયો એ સાંભળો. એ રાત્રે અલ્પેશ કથિરિયાના સમર્થકો પહોંચ્યા હતા, ત્યારબાદ પોલીસે શું કર્યું.
ઉતરે ઉતરે મામા.
ઓય ધાર્મિકભાઈ, ઓય ઓય ભાઈ, મેં શું કર્યું?
ને તું
મેં શું કર્યું? હાલ, ઓય ઓય, મેં ધક્કો નથી માર્યો. હા, લીધો લીધો.
પેલા એને વાગ્યું છે, શાંતિ રાખ, મૂકી દે, વાયથી મૂકી દે પેલા. એ આવે છે, મૂકી દે, મૂકી દે, એ આવે છે ભાઈ. એને વાયથી મૂકી દે ને, વાગ્યું છે એને મૂકી. અરે પણ એને
એ વિડીયો હે. હા, હાલો હાલો, છે બધું છે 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 આખો છે, આખો.
આવે છે.
હા, હું આવું છું. હા, બહાર જ આવું.
અરે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. ઓય અલ્પેશભાઈ, આ મને લે વિડીયોમાં.
આપે જોયા દ્રશ્યો, એટલા માટે જ હું કહી રહ્યો હતો કે પોલીસ સિંઘમ કેમ બની, પોલીસને કાયદો કેમ યાદ આવ્યો? આપે દ્રશ્યો જોયા, આ દ્રશ્યો જોઈ આપ નક્કી કરો કે શું પોલીસ આ જ પ્રકારનું વર્તન દરેક કેસમાં રાખે છે? પોલીસ માટે મહત્વનું હોય છે તેની ફરજ, અને બેશક આ પ્રકારે તેને પોતાની ફરજ બજાવવી જોઈએ, પરંતુ શું તમામ જગ્યાએ બજાવવામાં આવે છે? શું તમામ કેસમાં પોલીસ નિષ્પક્ષ બની પોતાનું કામ કરે છે? શું પોલીસ સામે ભૂતકાળમાં કોઈ સવાલો નથી થયા? આ તમામ બાબત છે. પરંતુ આ તમામ વચ્ચે વિડીયો જે વાયરલ થયો ત્યારબાદ આયોજક વિપુલ દેસાઈ, કારણ કે અમે અલ્પેશ કથિરિયા સાથે પણ વાત કરી હતી, તેમણે આ બાબતને લઈને કહ્યું હતું કે હું કશું બોલવા માંગતો નથી, નો કોમેન્ટ કહ્યું હતું. અને જોકે અમે આયોજકોનો પણ સંપર્ક કર્યો હતો, તેમના વિપુલ દેસાઈ અત્યારે શું કહી રહ્યા છે સાંભળો.
અમારે ગણેશ પંડાલમાં મારે તો ભારત અલ્પેશભાઈ સાથે થોડીક ઘર્ષણ થયેલું હતું, જે અંતર્ગત પોલીસ સ્ટેશનમાં અમે સમાજના આગેવાનો વચ્ચે સમાધાન કરી લીધેલું છે.
સર, કેટલી ગંભીર બાબત હોય કઈ કઈ બાબતો હતી?
એમાં થોડુંક આરતીમાં માન સન્માન નહીં જોવાનું એવું પણ હોઈ શકે, એની અમારી કદાચ ભૂલ હોઈ શકે અથવા એની ભૂલ હોઈ શકે, જે અંતર્ગત થોડું ઘર્ષણ થયેલું, પણ એ ઘર્ષણનો સુખદ અંત આવેલો છે.
અ, સમાજના આગેવાનો ત્યાં કઈ રીતે અને કઈ રીતે આપણું સમાધાન?
સાતથી આઠ લોકો સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન આવેલા અને ગુનો દાખલ નહીં કરવા અંતર્ગત વાતચીત થયેલી અને સમજાવેલું કે ભાઈ સમાજના સમાજના લોકો તો ધાર્મિક કાર્યક્રમમાં તો ઘર વર્ગ વિગ્રહ ના થવું જોઈએ અને પોલીસ સ્ટેશન મેટર ના જવું જોઈએ, જે અંતર્ગત અમે લોકો સમાધાન કરેલું છે.
અ, સર, અ, ત્યાં ઘર્ષણ પણ સર્જાયું હતું, પોલીસ પણ ત્યાં હાજર હતી, પોલીસે પણ લાઠીચાર્જ કરવો પડ્યો. શું વિગ્રહ?
હા, વર્ગ વિગ્રહ થાય સ્વાભાવિક, પોલીસ દૂર ઉભેલી હતી અને વર્ગ વિગ્રહ ઘર્ષણ થયેલું, જેથી થોડો ટાઈમ પછી પોલીસ આવેલી અને લાઠીચાર્જ કરીને અલગ બધાને પાડેલા.
અ, હવે કોઈ આગળ કોઈ કાર્યવાહી કરી કે તમારી શું છે બાબતો, હવે કોઈ તમારા તરફથી વાત?
ના, હવે સમાધાન થઈ ચૂક્યું છે અમારે બંને વચ્ચે પોલીસ સ્ટેશનમાં જ, અને અમારે મન મનમાં કંઈ દુઃખ જેવું કંઈ છે નહીં.
આપે સાંભળ્યું તેમ અત્યારે સમાધાન થઈ ચૂક્યું છે, પરંતુ વિડીયો વાયરલ થાય તો લોકો સવાલ કરે. એ જ રાત્રે આમ તો સમાધાન થઈ ગયું હતું. પોલીસે શું કહ્યું એ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
તારીખ ચાર પાંચની રાતે સુદામા કા રાજા ગણપતિ પંડાલ જે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલું છે, એના આયોજકો પાટીદાર સમાજના મોટા આગેવાનોએ આયોજન કર્યું હતું. સામા પક્ષે પાટીદાર કા રાજા અલ્પેશ કથિરિયા અને એ લોકોએ પણ આયોજન કરેલું હતું. આ મોટા જેટલા પંડાલો હતા તે તમામ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો. અલ્પેશ કથિરિયાને સુદામા કા રાજાના આયોજકોએ આમંત્રણ આપેલું અને આમંત્રણને માન આપીને અલ્પેશ કથિરિયા આ બનાવના બે દિવસ પહેલાં પણ અહીંયા આવેલા અને બનાવના દિવસે પણ આવેલા, પરંતુ સન્માનના મુદ્દે, સન્માનના મામલે આ બંને પક્ષો વચ્ચે કંઈ વાંધો પડ્યો હતો અને ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી. એટલે પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું અને આ બાબતની સ્ટેશન ડાયરીમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધ કરવામાં આવેલી છે.
સર, ઓડિયો પણ એક વાયરલ થયો હતો ધમકી આપતો.
ધમકી આપતો ઓડિયો વાયરલ થયો એ હવે અત્યારે અમારી જાણમાં છે અને એ જે ધમકી આપતો ઓડિયો વાયરલ થયો હતો એના અનુસંધાને જ આ માથાકૂટ થઈ હતી અને બંને પક્ષ બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું.
સાહેબ, અત્યારે વીડિયો આવ્યો છે, એમાં પણ ઘર્ષણ દેખાઈ રહ્યું છે પોલીસ સાથે.
પોલીસને જ્યારે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સાચવવાની હોય, બંદોબસ્તમાં હોય, દરેક મોટા પંડાલ ઉપર હાજર હોય, ત્યારે પોલીસનું કામ છે કે લો એન્ડ ઓર્ડર સાચવી રાખી અને જરૂરી કાર્યવાહી કરી અને તમામને પોલીસ સ્ટેશન લાવવા.
આપે સાંભળ્યું તેમ પોલીસે પણ કહ્યું એ જ રાત્રે જો કે ફરિયાદ પણ દાખલ થવાની હતી, અલ્પેશ કથિરિયાના સમર્થકો પર કેસ પણ દાખલ થવાનો હતો, પરંતુ આ પહેલા પાટીદાર સમાજના આગેવાનો ત્યાં આવી પહોંચ્યા અને બંને તરફી સમાધાન કરાવવામાં આવ્યું. સમાધાન થયા બાદ એકબીજા પ્રત્યે રાગ દ્વેષ નથી તેવું પણ કહેવામાં આવ્યું છે અને અત્યારના સુખદ સમાધાન થયું છે, સુખદ અંત આવ્યો છે તેવી પણ વાત કરવામાં આવી છે. પાટીદાર કા રાજા કરીને અલ્પેશ કથિરિયા પણ ગણેશોત્સવનું આયોજન કરે તેવું પોલીસે કહ્યું. બીજી તરફ સુદામા ચોક કા રાજા બોલાવવામાં આવ્યા હતા, તેઓ આવ્યા, એક વખત આરતીમાં બોલાવવામાં આવ્યા, બીજી વખત આવ્યા, તેમને સ્ટેજ પર સ્થાન ન આપવામાં આવ્યું એટલે ડખો થયો આપણને એવું લાગે છે. અને આ વાત ફક્ત સુરતની નથી, ગુજરાતમાં અલગ અલગ શહેરો ગામડાઓમાં આ બબાલો થતી રહેતી હોય છે. નાના નાના કાર્યક્રમમાં પણ તમે કોઈને બોલાવો અને પછી સન્માન ના કરો તો પછી દુઃખ લાગી જતું હોય છે. અને ઘણી વખત આ જ કારણોસર કોઈ એક વ્યક્તિનું બે વખત સન્માન થઈ જાય, કોઈ એક વ્યક્તિનું પાંચ વખત સન્માન થઈ જાય. આયોજકો કરી દેતા હોય છે મોટું મન રાખીને, કારણ કે કાર્યક્રમ ના બગડે, કોઈને ખોટું ના લાગે, મોટું મન રાખવી દરેકને સાચવી લેવાના હોય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અલ્પેશ કથિરિયા તેના સમર્થકોની ભૂમિકા આપની દ્રષ્ટિએ કેવી છે? બીજી વાત એ છે કે ગણેશ આયોજકો જે ગણેશોત્સવનું આયોજન કરે તેના પર ખૂબ મોટી જવાબદારી હોય છે અને ઘણી વખત તેમનું એક દાયિત્વ પણ હોય છે કે તમામને એક સરખી રીતે રાખવા, કોઈને ખોટું પણ ના લાગે. તો એમણે જે આ પગલું ભર્યું, એક વખત બોલાવ્યા હતા, બીજી વખત નીચે રાખ્યા. એક તરફ વોર્ડ નંબર બેના પ્રમુખને અલ્પેશ કથિરિયાનું જે રીતે કહેવું હતું કે અન્યને સ્ટેજ પર ચડાવ્યા, એ ભૂમિકા આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પોલીસની ભૂમિકા ખાસ કરીને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આપણે ત્યાં પોલીસની છાપ એવી છે કે કશું કરતી નથી, આપણે ધક્કા ખાઈ ખાઈને થાકી જઈએ પણ એને કંઈ ફરતો ફરક પડતો નથી.
આ વિડીયો જોઈને, પોલીસનો લાઠીચાર્જ જોઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.